સૌરાષ્ટ્રના માછીમારો દ્વારા કરવામાં આવતી બોક્સ ફિશિંગ બંધ કરવા માટે દક્ષિણ ગુજરાતના માછીમારોએ અરજી કરી છે. દક્ષિણ ગુજરાતના માછીમાર ભાઈઓને ગુજરાતના દરિયામાં ફિશિંગ દરમિયાન બોક્સ ફિશિંગ એટલે કે ખૂંટા મારી કરવામાં આવતી ફિક્સ ફિશિંગ પદ્ધતિની જે નુકસાન થાય છે, જેને લઈ શ્રી માછીમાર વ્યવસ્થાપન સમિતિ ટ્રસ્ટ ધોલાઈ બંદર દ્વારા ધોલાઈ ખાતે એક મિટિંગ યોજી નવસારી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર ગુજરાતને સોળસો કિલોમીટરનો દરિયા કિનારો મળ્યો છે, જેમાં સાગર ખેડૂતો માછીમારી કરી ગુજરાન ચલાવતા હોય છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી સૌરાષ્ટ્રને ખાસ કરીને જાફરાબાદના માછીમારો દક્ષિણ ગુજરાતના દરિયામાં આવી બોક્સ ફિશિંગ કરી દરિયામાં પોતાનો કબજો જમાવી સ્થાનિકોની રોજગારી છીનવી હોય તેવા આક્ષેપો આજે આયોજિત મિટિંગમાં કરવામાં આવ્યા હતા. દક્ષિણ ગુજરાતના ઉમરગામથી ભરૂચ સુધીના જન્મજાત માછીમાર ભાઈઓ દરિયામાં પોતાની હદ વિસ્તારમાં જઈને માછીમારીનો ધંધો કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે અને તેમની પાસે સ્થાનિક હદ વિસ્તારમાં માછીમારી સિવાય અન્ય કોઈ વિકલ્પ નથી, જ્યારે દરિયામાં માછીમારી જ તેમનો એકમાત્ર ધંધો છે. તેવા સંજોગોમાં જાફરાબાદ, શિયાળકોટ અને રાજપરા તેમજ તેના આજુબાજુના માછીમાર ભાઈઓ એંસીથી નેવું નોટિકલ માઇલ અને સુરત, નવસારી, વલસાડના બંદરથી સાત નોટિકલ માઇલ સુધી ઘૂસી આવેલ છે અને દરિયામાં ખૂંટા મારીને દરિયામાં સાત બાય બારની માલિકીનો હક ધરાવતા હોય તેમ દરિયામાં સિત્તેર ટકા ઘેરાવો કરેલ છે, જેથી દરિયામાં ખૂંટા મારેલ હોવાથી ટ્રોલિંગ બોટવાળા પણ ફિશિંગ કરી શકતા નથી અને સ્થાનિક માછીમાર ભાઈઓ જેઓ ગલનેટ નાખી દરિયામાં ફરતો ધંધો કરે છે.
બોલીએ પણ.
હા, આ મારું નામ જયંતિભાઈ લલ્લુભાઈ ટંડેલ છું. હું ધોલાઈ વ્યવસ્થાપન સમિતિના હું સૌ મંત્રી બોલું છું. ને અમે આગળ બી આ બોક્સ ફિશિંગ વિશે આગળ બી અમે આવેદન આપેલું પાંચ છ મહિના પહેલાં, ને અત્યારે બી અમે આવેદન અમે આપ્યું જ છે. ને અમારે સરકારશ્રીને એવું નમ્ર વિનંતી છે કે જે બી અમારે લાઇટ ફિશિંગ, લાઇન ફિશિંગ કે જૂટ ફિશિંગ ને ગીલ ફિશિંગ ને અમારે આ બોક્સ ફિશિંગ, મેન આ બોક્સ ફિશિંગનો મુદ્દો છે, કેમ કે આ જમીનની અંદર એકદમ એક્વાય કરીને આ લોકો જે બોક્સ ફિશિંગ કરે છે. અમારે જે લાઇટ ફિશિંગ જો ને ઘેરા ફિશિંગ એના જોડે જોડે અમે દરેક વસ્તુમાં અમે એગ્રી જ છે. એટલે બોક્સ ફિશિંગ જો સારી રીતે નીકળી જાય તો અમે નાના મચ્છીમાર લોકો વ્યવસ્થિત રીતે આ રોજીરોટી ચલાવી શકીએ ને એકદમ ઘરના ને બી આંગણે બી ચાલી શકે વ્યવસ્થિત રીતે.
તેઓની ગિલનેટ ખૂંટામાં ફસાઈ જવાના કારણે વેપાર ધંધાના સાધનોને મોટું નુકસાન થાય છે, જેથી હાલ મચ્છીનો ધંધો બંધ પડી જતા રોજીરોટી છીનવાઈ જવાથી બેરોજગાર બનેલ છે અને માછીમારોએ પોતાના પરિવારનું ગુજરાન કઈ રીતે ચલાવવું તે એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે દરિયામાં ખૂંટા મારી જે મચ્છી પકડવામાં આવે છે તે કાયમી બંધ કરવામાં આવે તેવી માંગ કરતું એક આવેદનપત્ર આજ રોજ નવસારી જિલ્લા કલેક્ટરને આપવામાં
મારું નામ ભગવાનભાઈ, હું દક્ષિણ ગુજરાત માછી અહીંયા દક્ષિણ ગુજરાતથી અહીંયા માછીમાર છેલ્લા ચાલીસ વર્ષથી અમે ગ્રીલ નોટનો ધંધો કરીએ છીએ. હાલમાં હાલના કેટલાક વર્ષથી અમે જોયા જોવા જઈએ તો હાલ બોક્સિંગનો જાફરાબાદ સૌરાષ્ટ્રના ભાઈઓ દ્વારા અહીંયા લગભગ અમારા સાતનો અમારા કાંઠાથી એકદમ સાતથી દસ નોટિકલની અંદર બધા આવી ગયા છે. તો અમે નાના માછીમારો ગ્રીન નેટવાળા એટલા ભાઈઓ અમારે બેકાર થઈ ગયા છે સાહેબ, કે અમારે કોઈ જાતનો કોઈ રોજગાર જ નથી. અમારી ગ્રીન નેટ બી આ લોકમાં ફસાઈ જાય છે અને અમારી ગ્રીન નેટનો એક સત્યાનાશ લગભગ ચારથી પાંચ લાખની અમારી ગ્રીન નેટનો એ થાય છે અમારી ટોટલ. તો અમારી ગ્રીન નેટ એમાં બધી ફસી જાય અને તૂટી જાય છે. તો અમારે બાપદાદાના જમાનામાંથી અમે ધંધો કર્યા કરતો આવેલા, તો એક પણ અત્યારે હાલમાં અત્યારે ધંધો મૃતપ્રાય જેવો થઈ ગયો છે. છેલ્લા દસ બાર વર્ષથી અમે આ સરકારમાં રજૂઆત કરેલા કરતા આવેલા છે અને અત્યારે છ સાત મહિનાથી બંદર સમિતિમાં પણ અમે રજૂઆત કરેલી છે. છતાં અમે આ સૌરાષ્ટ્રના માછીમાર ભાઈઓને અને બધાને જે કંઈ આગેવાનો છે એને અમને જણાવીએ છીએ, પરંતુ એ લોકો કંઈ હકારાત્મક અમને પ્રતિકાર આપતા નથી. એટલે અમારો ધંધો હાલ એકદમ અમે એકદમ કંગાલ કંગાલની હારે આવી ગયા ચાલે. અમે સતત એનો વિરોધ કરીએ છીએ અને અમારી કંઈ રજૂરોટી રોજીરોટી જળવાય એના માટે અમે સરકારશ્રીને જણાવવા માગીએ છીએ. એટલે આજે અમે સૌ ભેગા મળી માછીમારો અમે વલસાડ અને નવસારીમાં આવેદન આપવા જઈ રહ્યા છે.